ધાંગધ્રા ખાતે પવિત્ર રમજાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું વાત તો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના મુસ્લિમ સમાજના મહિલા આગેવાન અનિશાબેન ચૌહાણ દ્વારા પવિત્ર રમજાન મહિનામાં મોહમ્મદ પૈગમ્બર સાહેબના એકરા એટલે કે જ્ઞાન અને શિક્ષણના અર્થને મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓમાં ઘર ઘર સુધી પહોંચાડવાની નેમ સાથે મુસ્લિમ સમાજની તેજસ્વી વિદ્યાર્થીનીઓના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ સન્માન સમારોહ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે વિવિધ ફેકલ્ટીમાં પ્રગતિ કરનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો તથા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું મુસ્લિમ સમાજના આગેવાનો હુસેનભાઈ મંડલી ઇદરીશભાઈ બેલીમ મહેબુબાઈ જુનેજા વશીમભાઈ સૈયદ નવાઝભાઈ અને શાબેન ચૌહાણ સહિત આગેવાનોએ ભારે જેમત હતી શિક્ષણ ક્ષેત્રે બીએસસી માઇક્રો બાયોલોજી બીએસસી હોમ સાયન્સ અને આરોગ્ય ક્ષેત્રે તબીબીની પદવી મેળવનાર તમામ દીકરા દીકરીઓનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું મારું નામ ડૉક્ટર અલ્ફિયા કાદાર છે હું ડેન્ટિસ્ટ છું આજે સૌ પ્રથમ તો હું મુસ્લિમ સમાજનો આભાર માનીશ કે આજે એમનો જે મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓ છે એમનો સન્માન સમારંભ રાખ્યો હતો તો એમનો ખૂબ ખૂબ આભાર અને આ સન્માન થકી મુસ્લિમ સમાજના દીકરાઓ દીકરીઓને એટલી તો પ્રેરણા મળશે કે ના ભણવું જોઈએ અને હું બી એ જ પ્રેરણા આપીશ કે ના ભણવું જરૂરી છે જીવનમાં તમે ગમે તે વ્યવસાય કરો કે નોકરી કરો ધંધો કરો બધે ભણવાનું તો કામમાં આવવાનું જ છે એટલે હું એટલું જ કહીશ કે ભણો અને આગળ

અને આજે મને ખૂબ ખુશી થાય છે કે હું જે શેરી જે મોહલ્લામાં રહું છું એ મોહલ્લામાં મારું આજે સન્માન કાર્ય રાખવામાં આવ્યું હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા માટે જેટલા જ ગૌરવની વાત છે એના કરતાં વધારે પણ મારા સમાજ અને મારા માતા પિતા આજે મારા કરતાં વધારે ખુશ થતા હશે અને મને થાય છે કે એમણે જે માળા પાછળ મહેનત કરી છે એ આજે સફળ થાય એવું મને લાગી રહ્યું છે કારણ કે હું ભણી ગણીને ઇન્શાલ્લા હું વધારે હજુ પ્રગતિ કરીશ પરંતુ મારા માતા-પિતાએ જે કર્યું એના બદલે મને આજ યુનિવર્સિટીમાં હું ફર્સ્ટ રેન્ક લાવી અને જે એમને ખુશી આપી એનો મને ગૌરવ છે કે મે મારા માતા-પિતાએ જે મારા પાછળ મહેનત કરી એ આજે સફળ થઈ હું મારી કોલેજમાં 25 વર્ષ પછી મારી કોલેજમાં મેડલ લાવી છું 25 વર્ષ પછી बीएससी માં અમારી કોલેજની છોકરીઓનો નંબર આવ્યો એટલે અમારા કોલેજમાં પણ એટલા બધા ખુશ થઈ ગયા હતા અને હું અમારા સમાજ માટે પણ કહેવા માંગુ છું કે અમારા સમાજની ઘણી બધી મહિલાઓ દ્વારા એવી સોચ રાખવામાં આવે છે કે ભણા તો પણ નોકરી કરાવવાના છે અથવા તો ઘરના કામ જ કરવાના છે ને પરંતુ હું એ બધાને મેસેજ આપવા માંગુ છું કે એજ્યુકેશન તમે મેળવો તો એવું જરૂરી નથી કે તમે જો નોકરી મેળવો સારી એવી પદવી મેળવો સારા એવા પદે રહો તો જ તે સફળ છે પરંતુ તમે એજ્યુકેશન દ્વારા તમારા સમાજ તમારા ઘર અને તમે બીજી કોઈ નોકરી કરો કે ન કરો એક દીકરી તરીકે એક વહુ તરીકે તમારે તમારી ફરજ બજવાની જ હોય છે તો તમે એજ્યુકેશન દ્વારા એને વધુ સારી રીતે કરી શકો એટલે આજે મને એવું થયું કે હું સફળ થઈ છું અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમનું તમે આયોજન કર્યું જેથી હું ભલે બીજી સફળ થઉ કે ન થઉં પરંતુ અમારી સમાજની છોકરીઓ મારાથી કદાચ પાંચ પણ ઇન્સ્પાયર થઈ જશે અને એમને પ્રોત્સાહન થશે તો મારું ભરણેલું આજે લેખે લાગી ગયું એવું મને લાગી રહ્યું છે થેન્ક યુ Thank you so much.